હેલો બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપણે અત્યારે ભાઈ ભરવા માટે આવી ગયા છીએ, હરિયા ભરવાના છે અહીંથી, બરોબર? તો એક ફેક્ટરીએ તો આવ્યા છે ને આપણે પાંચ ટન હરિયા ભરવાના છે, બરોબર? તો હમણે ભાઈ બોલાવે પછી જઈએ અંદર આપણે. અત્યારે તો એમ કીધું છે ગાડીએ બેહો, હમણાં ફોન કરવી કે બોલાવા આવી, બરોબર? ત્યાં સુધી આપણે બહાર બેસી હવે. હાલો મિત્રો, આપણી ગાડી લોડ થાય છે અત્યારે, અહીંયા લગાડી દીધી છે. હરિયા લોડ થાય છે, આપણે જાલનાના હરિયા લોડ થાય છે, બરોબર? અત્યારે આપણને ગુજરાતનું તો મળ્યું નથી હજી, હજી આ બધું જાલનાનું જ મળ્યું છે હજી. ત્યાંથી પાછું કાંઈક બીજું ભરશું હવે, બરોબર? પેલા આ જો ભરાય છે, અહીંયાથી પાંચ ટન ભરવાનો છે, આવી કાંઈક કંપની છે, અને બીજો પચીસ ટન બીજેથી ભરવાનો છે. તો ભાઈ ફાઇનલી આપણે હવે બીજી ફેક્ટરી આવી ગયા છે. એક જગ્યાએથી તો પાંચ ટન ભરી લીધો આપણે માલ. જો આ બીજા ગોડાઉન આવી ગયા આપણે, બીજું બહુ મોટું ગોડાઉન છે. અહીંથી આપણે ભરવાના છે બીજા હરિયા, બધા અહીંથી ભરવાના છે. જો બધા અલગ અલગ બધા પીડ્યા છે અહીંયા. આપણી ગાડી તે ભરવાનું ચાલુ કર્યું છે એ ભાઈ. હા બરોબર, ગાડી બાડી ભરી લેવી હવે. ક્રેનથી ગાડી ભરાય છે, આમ હરિયા બને છે આમ. હાલો તો ગાડી ભરી લેવી હવે ભાઈ પેલા. હવે આપણી ગાડી તો ભરાઈ ગઈ છે, બરોબર? હજી બિલ્ટી આવી નથી, બિલ્ટીમાં હજી કલાક જેવું લાગી જાય. તો યદુભાઈ કે આપણે ખાવાનું બનાવી નાખ્યું ચા સુધીમાં.
આપણી પાસે નવું કુકર આવી ગયું.
નવા કુકર સડાઈ દીધું છે,
સીટીઓ વાગે આમાં.
કુકર સડાઈ દીધું છે ભાઈ, બરોબર? હું બનાવ્યું છે?
સીટીઓ વાગે આમાં. બટાટા ડુંગળી.
બટેટા ડુંગળી બનાવી નાખી છે.
ઈ ડુ કુકરમાં હો પાછું.
જો અહીંયા વરસાદ ચાલુ હતો ને એટલે આખો દી કાંઈ બનાવ્યું નહોતું, પણ આખો દી આમ નામ કાઢી જ નાખ્યો છે ભાઈ એણે. કે ગાડી કાંઈ વ્યવસ્થિત ભરી નહીં કયા કા. અત્યારે હવે ભરી છે, તો હવે ભરાઈ ગઈ. હવે બિલ્ટીની વાટે છે આપણે. હમણાં બિલ્ટી આવે પછી અહીંથી તમને પાછા રિંગ રોડના દર્શન આપી પાછા આવે. હવે આપણા કુકરમાં જો થાય છે, જો એટલે ડુંગળી બટાટા પાકે છે. હમણાં આવડું આ ઢાંકણું ફિટ કર્યું હતું પણ પાછું ખોલી નાખ્યું. અત્યારે જો પાકે છે, બરોબર? પછી રોટલી બોટલી બનાવી નાખી, પછી ઓલો બેલટી આવી જાય ને એટલે હોટલે વૈયા જવી, બરોબર? એટલે મિત્રો આપણી ગાડીના જો પેપર આવી ગયા છે, જો બરોબર? આપણી ગાડી અહીંયા કાંટે લગાડી દીધી છે. તો હવે જ આવી છે આપણે હોટલે. જો અહીંયા ગેટ પાસ ને બધું આવી ગયું છે, ગેટે બતાવીને પછી નીકળવી હવે. હાલો જો ભાઈ, હૈદરાબાદ સિટી કંઈક આવું દેખાય છે, બરોબર? આવી બિલ્ડિંગો છે ભાઈ.
જરા બહુ મસ્ત. જો હાલીપા પાછા ડુંગર છે હો.
રોડ ઉપર આવી જાવ.
હા, જો. ફાઇનલી મિત્રો, આપણે એક વાગી ગયો છે રાતનો ને આપણે પહોંચી ગયા છે તાજ હોટલે, બરોબર? તો જો આ પાર્કિંગ છે, આપણી ગાડી અહીંયા લાગી ગઈ છે. તો આપણે હવે સુવા જ આવી છે ભાઈ, ઊંઘ આવે છે બહુ, બરોબર? તો હવે ચાલો, હવે સુઈ જવી. આજનો વીડિયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને નવા વ્લોગમાં.